મહત્વના સમાચાર, મંત્રીમંડળના વિસ્તરણ અંગે અંબાલાલ પટેલે કરી આગાહી. અંબાલાલ પટેલે કહ્યું કે દિવાળી પહેલા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. વિસ્તરણ સમયે ભાજપમાં ડખો પણ સામે આવી શકે છે. કેટલાક પ્રધાનોને પડતા મુકાશે, નવા ચહેરાઓને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે. સરકારના પાયામાંથી થઈ શકે છે ફેરફાર. વિસ્તરણ પછી ભાજપ વધુ મજબૂત બનશે તેવું આગાહીકાર અંબાલાલ પટેલનું આકલન છે.
કે દિવાળી સુધીમાં પ્રધાનમંડળમાં કોઈ પ્રધાનને એમને પડતા મૂકવામાં આવે અને કોઈમાં પ્રધાનમંડળમાં નવા ચહેરા લેવામાં આવે, પ્રધાનમંડળનું વિસ્તરણ થાય એવું જણાય. પરંતુ ભાજપમાં જોવા જઈએ તો આ સરકાર સ્થિર રહેશે, સરકાર સારું કામ કરી રહી છે, પરંતુ કેટલાક જે આંતરિક ડખાઓ જે છે તે પણ આમાં ઉભરી આવશે, કારણ કે ગ્રહોની ચાલ જોતાં કંઈક જરા પાયાથી ફેરફાર થાય તેવી શક્યતા રહી છે.